નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો જીરાના ભાવમાં મોટો કડાકો, વાયદા બજારમાં હલચલ સાથે જીરાના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાના એક અગ્રવાણી વેપારીએ જણાવ્યું હતું કે જીરાના ભાવમાં પંદરથી વીસ માર્ચ સુધી નિકાસમાં જે ફોરવર્ડ વેપારો થયા હતા તેની ડિલિવરી છે, એ ડિલિવરી પૂરી થાય બાદ બજાર નીચે આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, જીરામાં પંદરથી વીસ માર્ચ બાદ જીરામાં એક મંદીનો તબલકો આવે તેવી ધારણા છે, કારણ કે રાજસ્થાનમાં જીરાનું પ્રેસ પણ આ તારીખ પછી ચાલુ થાય તેવી ધારણા છે, જેને કારણે બજારમાં પ્રેશર આવે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લે કે તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને એંસી, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર ત્રણસો ને એક, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને એંસી, બોટાદ ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ને ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા, હળવદ ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર સાતસો ને પાંત્રીસ, ઊંઝા ત્રણ હજાર સાતસો પચાસથી સાત હજાર પચાસ, હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો ને એક, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને એકાવન, ધાનેરા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને એક રૂપિયો, મહુવા ત્રણ હજાર સાતસો પચાસથી પાંચ હજાર બસો ને પંચાણું, જુનાગઢ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને પચાસ, સાવરકુંડલા ચાર હજાર બસોથી પાંચ હજાર સો, તળાજા ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો, મોરબી ચાર હજાર છસો ચાલીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, અમરેલી બે હજાર પાંચસો વીસથી પાંચ હજાર ચારસો, જસદણ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એકસો ને પચાસ, કાલાવાડ ચાર હજાર છસોથી પાંચ હજાર બસો, જામ જોધપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો ને પાંચ રૂપિયા.